સામાન્ય વ્યક્તિ જ્યારે કલેક્ટર તરીકેનું નામ સાંભળે તો એમને બહુ બધા વિચારો આવે કે કલેક્ટર દિવસમાં શું કરતા હશે, એમની દિનચર્યા શું હશે.
ફક્ત એ દેખાય કે લાલ બત્તીમાં કે એમની ગાડીમાં ફરે, એમના આજુબાજુ લોકો હોય, કમાન્ડો હોય. મહેસૂલનું જે કોર વર્ક જે આપણે ગણાય તો એ આપણો પ્રોપર્ટી રિલેટેડ છે.
ખાનગી વ્યક્તિની જમીન પર બીજા કોઈ વ્યક્તિ અનધિકૃત કબજો જમાવી બેસે તો એને નીકાળવા માટે સરકારે કાયદો લાવી હતી, લેન્ડ ગ્રેબિંગ એક્ટ. સરકારી જમીન સાચવવાની મુખ્ય જવાબદારી જિલ્લા વહીવટી તંત્રની છે.
દસ વર્ષની જેટલી સ્ટ્રિક્ટ સજા છે. લાસ્ટ યરમાં આપણે સાડે અઢાર લાખ મીટર જેટલું દબાણ છે આપણે દૂર કરાવ્યું છે. આપણે જ્યારે એઝ અ સિટીઝન આપણે જોઈએ છીએ, આપણને એવું લાગે કે સરકારી તંત્રમાં ખૂબ જ સ્લો કામ થાય છે, આ છે, બટ વાસ્તવિકતા એવી નથી.